હું ને દેવ જો બે પગ ગયા છીએ પીંછી લઈ લઈને. જે અમારે મોઢા ધોવાના બાકી છે. તારા આવવાની રાહ જોઈને બેઠો પાતલડી. તો આપણે બેહવું જોઈશે હવે વાટ જોઈને. કરવા તરબૂચ એક પડ્યું હતું તો મોળી નાખ્યું, એટલું તો ખાઈ હતો નાખ્યું. આપણે આવ્યા કાંઈ એટલું તો ખવાઈ ગયું. થઈ ગયો નાસ્તો ને અત્યારે વાગી ગયા છે 12 થવા ગયા, એટલે જરીક નાસ્તો કરી લઈને પછી બપોરા કરીશું, એટલે બહુ ભૂખ ન લાગે. તો મસ્ત મજાનું ખમણ એટલે આને પછી પાઈ દેવી. લાઇટ તો હજી કાંઈ આવી નથી, તો હમણાં આવે તો સાંજ પડવા આવી, 5 થવા આવ્યા. બારગામ આજ પાછા પેંડા છે, છે સઠ્ઠી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો બધાને? જય માતા, જય મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ને અત્યારે તો થઈ ગયા પાછા તૈયાર ને અત્યારે જવાનું છે ગામમાં. તમારે આને જરીક મજા બગડી ગઈ છે તો દવા લેતા આવી, જરીક તાવ જેવું થઈ ગયું છે કાં. તો હાલો ફટાફટ નીકળવી. તો ફેમિલી પડી ગઈ હાંજ અને બપોર પહેલાં જો આપણે પાળા ચડાવ્યા હતા સવારમાં. એ પાળા જો સવારનો વરસાદ ટપ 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 ચાલુ થઈ ગયો હતો, કીધું વરસાદ આવી જવાનો, તો સાડ રાખીને પાળા ચડાવી દીધા. મસ્ત મજાના પાળા ચડી ગયા. અને અત્યારે આપણે શેડા હંધાડતા હંધાડી દીધા શેડા. ને હવે ઓલી બાજુ બાકી રહ્યા છે, ધોરિયા બાજુ, એ હંધાડી દઈશું. ને અત્યારમાં તો પરસેવો વાળી દીધો ને અને જો રાગે થોડું થોડું આવી ગયું છે, દવા લીધી ને તો એને રાગે આવ્યું, મને જરીક મજા બગડી ગઈ કે થોડુંક અત્યારે મને સારું છે. ને અત્યારે હવે ગાવ દોવાનો ટાઈમ થઈ ગયો છે ને દી તો કંઈ દેખાતો નહીં, કેમ કે વાદળા છે. દી હાથમાં તૈયારીમાં જશે ને આપણે ફટાફટ ગાવ દોઈ લેવી, અંધારું થાય પહેલાં. ને કાલે આપણે આ બધા હંધાડીને પાણી વાળવાનું છે, તો પાણી વાળશું. તો હાલો અત્યારે ગાવ દોઈ લેવી. ગુડ મોર્નિંગ ફેમિલી, બીજો દિવસ આજે છે અને બીજા દિવસે બ્લોગમાં આપણે કન્ટિન્યુ છીએ. અને જો દી ઉગી ગયો છે ને મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે, લીલું છમ. હું ને દેવ જો બે પગ ગયા છીએ પીંછી લઈ લઈને. જે અમારે મોઢા ધોવાના બાકી છે.
ને આ બધું જો વાડીનો નજારો એને મસ્ત. તો ફટાફટ આપણે જઈએ ઘરે અને મોટા મોટા ધોઈ લઈ, શીરાવી લેવી ને પછી પાછા સડે જઈએ કામે. આજ તુવેરને પાવાનું કામ કરવાનું છે, થોડાક ખંધાડવાના બાકી છે, ખંધાડી દેવી, પછી કરી મોટર ચાલુ. તો તુવેર મંડે પાણી પીવા અને મસ્ત મજાની થઈ જાય. તો હાલો નીકળીએ ઘરે. તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું અને જમીન પાસે આવી ગયા પડામાં. ને પડામાં જો અત્યારે પાળા હંધાડવાનું ચાલુ કર્યું છે. હા, તો આખો હંધાડો હતો, કેમ કે શેઢાનો હતો, એમાં કેની હાલે નહીં, એટલે પાળો હાથીએ ન બંધાય. મેં કૂચેલો ચોંટી ગયા. સટકા ભરે કૂચેલો. તો મસ્ત મજાના પાળા જો મળ્યા હંધાડવા. આ તો હાથે પાવડે પાવડે કરવો પડે. એક આ બધું એવો કર્યો અને એક કોયલા શેઢે એની પાસે એક એવો હતો તો એને હંધાડી દીધો. આના જો હંધાડું છે ને બાકીના એ બાજુ ધોરિયો રાગે કરવાનો છે, તો એ કરી નાખ્યું ધોરિયો રાગે ને પછી ચાલુ કરી દી મોટર. બે મોટર ચાલુ કરી દીધી એટલે ઝટ પીવે. તો ફાઇનલી આપણે ક્યારે હંધાડી વળ્યા ને અત્યારે ચાલુ કરવા જોઈએ છે મોટર. તો સામે રહી જુઓ મોટર, અમે ટીસી રહ્યું ત્યાં જ આપણે મોટર ચાલુ કરવા જવાનું છે. તો ફટાફટ મોટર ચાલુ કરી દઈએ અને મળી પાવા ને છૂટકો આવે. હવે અહીંયા હવે કાલ લાઇટ નહોતી, હવે લાઇટ છે નહીં કાંઈ, તો લાઇટની રાહ જોઈને બેઠા છીએ જોઈએ. હવે તો અહીંયા તો પહેલું ગીત લાગુ પડે, તારા આવવાની રાહ જોઈને બેઠો પાતલડી. તો આપણે બેહવું જોઈશે હવે વાટ જોઈને. તો ફેમિલી લાઇટ તો કંઈ આવી નહીં, તો આપણે મોટરથી આવ્યા પાછા અને હવે માંડવી નીંદવા, કેમ કે લાઇટનો તો નેઠો નથી, ખાલી નથી, આખો દી નહોતી, સાંજે આવી હતી. રિપેરિંગ કામ ચાલુ છે, તો અત્યારે આપણે હવે નીંદવા માંડીએ. તો ફેમિલી એક વખત કેરા ઉતર્યા ને પછી બે ગયા ને નાસ્તો કરવા. તરબૂચ એક પડ્યું હતું તો મોળી નાખ્યું, એટલું તો ખાઈ હતો નાખ્યું. આપણે આવ્યા કાંઈ એટલું તો ખવાઈ ગયું. આ બધું ખાવાનું ચાલુ છે. શીર કરો, શીર કરો, એમ તો કરેલી કા. તો મળ્યું ખાવા ફટાફટ. તો ફેમિલી મસ્ત મજાનું તરબૂચ ખાઈને પાછા ચડી ગયા હતા કામે. ને જો આ બધું અમે ખડ લેવાઈ ગયું અને અત્યારે જો આવી ગયો નાસ્તો. ને અત્યારે વાગી ગયા છે 12 થવા ગયા, એટલે જરીક નાસ્તો કરી લઈને પછી બપોરા કરીશું, એટલે બહુ ભૂખ ન લાગે. તો મસ્ત મજાનું ખમણ છે, ખમણવાળો અહીં દઈ ગયો છે. જો એને બટકું પડે ત્યાં જ ઊભો હતો ને ઠેક. તો રસ્તામાં એ વાડીઓ વાડીઓ રખડે ને ખમણ લઈને આવે.
વાડીવાળા બધા લે અને ખાય. આપણે જોઈએ કેવું છે.
તો welcome back family, ને બપોર પછી તો પાછા કામે ચડી ગયા છે ને બડગલીને ઢગલા કરી વાળ્યા. આમાં પારી પારી હતી તો બધી વીણાઈ ગઈ છે અને નીંદાઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું. ને હવે કાલે એમાં પાળા બાંધી વાળવી એટલે આને પછી પાઈ દેવી. લાઇટ તો હજી કાંઈ આવી નથી, તો હમણાં આવે તો સાંજ પડવા આવી, 5 થવા આવ્યા તો થઈ ગયા છે. તો લાઇટ આવે એટલે પછી ચાલુ કરી દેવી. આ તુર પહેલાં પાઈ દેવી, જે પાળા આપણે બંધાઈ ગયા છે. ને અત્યારે જો ઢગલા હારવી, એમાં ઢગલા હારી લેવી અત્યારે. તો ફેમિલી પડી ગઈ હાંજ અને અત્યારે તૈયાર થઈને જાય છે બહારગામ. આજ પાછા પેંડા છે, છે સઠ્ઠી ને જવાનું છે દેવપરા. તો ફટાફટ નીકળવી ને અંધારું થવા માંડ્યું છે, વાળોનું ન્યા છે. તો દેવપરા છે મારા માસી, તો માસીને ત્યાં જવાનું છે, જઈ. તો ફેમિલી પહોંચી ગયા પાછા ઘરે અને છઠ્ઠીમાંથી આવતા રહ્યા. અને અત્યારે મસ્ત મજાની નીંદર આવે છે. તો વિડીયોને આપણે પૂરો કરી દઈશું. તો વિડીયો ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું પછી કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે. ત્યાં સુધી જય માતાજી, મહાદેવ, બાય, આવજો, ટાટા.